જય માતાજી, જય માં મોગલ, રામ રામ ખેડૂત મિત્રો, નમસ્કાર. આજ આપણે માર્કેટ યાર્ડમાં આવવાનું છે, પીડી લેટના સાહેબને મળવાનું છે, અમુક દવાની માહિતી લેવાની છે, અમુક ખાતરની માહિતી, બિયારણની માહિતી ને સિંગના ભાવ જાણવાની છે ને સિંગ ખેડૂત ભાઈઓની રિજેક્ટ કેમ થઈ ને એ જાણકારી લેવાની છે. તો પ્રથમ તો જાણકારી તમને ખેડૂત ભાઈ આપી દઉં કે સિંગ આપણે રિજેક્ટ કેમ થાય. રિજેક્ટ થવાના આપણે કારણ છે, આપણે પૂરી સફાઈ ન કરીએ, પછી બીજા નંબરમાં ડાળા કોક કોક કાંકરા આવે, એને લીધે આપણી સિંગ રિજેક્ટ થાય છે. ને ખેડૂત મિત્રો, સિંગ રિજેક્ટ કેમ થાય એ આપણી જાતે આપણે નક્કી કરી શકીએ. એનું કારણ છે કે 200 ગ્રામ આપણે સિંગ લેવાની, એ 200 ગ્રામનું આપણે વજન કરવાનું, એ વજન કરી ને સિંગ ને આપણે એમ ખબર પડી જાય કે 200 ગ્રામ આપણે વજન કર્યા, પછી એની અંદરથી ફોફા અલગ થઈ જાય, કાંકરા ડાળા એ અલગ થઈ જાય, ને પછી જે આપણે વજન આવે દાણાનું એ વજન લેવામાં આવે. એ વજન આપણે લઈ તેમાં સિંગ પ્રમાણે બધા અલગ અલગ વજન આવે છે સેમ્પલ, ને એ આપણે સાહેબને પૂછ્યું. તો મારે તો એટલી નમ્ર અપીલ જ છે કે સિંગ તમે જાતે તમારે ઘરે પહેલાં 200 ગ્રામ લઈને જોખી સાફ સફાઈ કરી અને એનું વજન 70 ગ્રામ 170 ગ્રામ આવે તો આપણી સિંગ કાયદેસર હાલી જાય છે. રિઝલ્ટ આવવાનું કારણ જ નથી. તો આપણે ઘરે બેઠા આપણે જાતે નક્કી કરી શકીએ. એ રીતની જો આપણે તકેદારી રાખીએ તો આપણી સિંગ રિજેક્ટ થાય એ થવાનું સાસન નહીં રહે. ને એ છતાં આપણે સાહેબને મળી ને રૂબરૂ બધી વાતો કરીશું. તો મવા માર્કેટમાં જઈ ને ના જઈને તમને મળી જાય. જય માતાજી, જય માં મોગલ, રામ રામ ખેડૂત મિત્રો. આજે આપણે ઓર્ગેનિક ખેતી માટે વાત કરવાની છે. એની માટે દવા, ઓર્ગેનિક ખાતર, તો એ ઓર્ગેનિક એમાં આપણે વળીશું ને એમાં આપણે ઘણો ફાયદો થાય. ને ઓર્ગેનિકની દવા છે એ સબસિડીમાં મળે, તો એ આપણે રૂબરૂ સાહેબને પૂછીએ છીએ. તો સાહેબ, તમારું પહેલાં નામ બતાવો.
મારું નામ સુરેશભાઈ ગોહિલ. હું અહીંયા બંધુત્વ ફાર્મર પ્રોડ્યુસર કંપનીમાં 5-6 વર્ષથી સીઓ તરીકે ફરજ બજાવું છું. અને અમે લગભગ અત્યાર સુધીમાં કંપનીની અંદર શરૂઆતથી અત્યાર સુધીમાં 1825 એના સભાસદો છે, જેની સભા ફી તરીકે 500 રૂપિયા હોય છે. અને અત્યાર સુધીના લગભગ કંપનીએ 25 લાખ જેવું શેર કેપિટલ ભેગું કરેલું છે. અને અમે જે કામ કરીએ છીએ એ ઓર્ગેનિક ઉપર જ કામ કરીએ છીએ અને ખેડૂતોને બધી ઓર્ગેનિક દવા, બિયારણ, ખાતર મળી રહે એના માટેની જે ખેતીવાડી તરીકે એપીએમસી અને પીડીલાઇટના સહયોગથી ખેડૂતોને સબસીડી આપીએ છીએ, જેની અંદર 10થી 20, 25, 50% સબસીડી મળી રહે એના માટેનું કામ કરીએ છીએ. અને જે એની પ્રોડક્ટ તૈયાર થાય એનું અમે વેચાણ પણ કરી આપીએ છીએ. જે ખેડૂતોને પાસે પેલું લાઇસન્સ હોય, ઓર્ગેનિક લાઇસન્સ હોય, એનું વેચાણ પણ કરી આપતા હોઈએ છીએ. ને અમે છીએ એ ખેડૂતના સહયોગમાં કામ કરી રહ્યા છીએ. કોઈ અમારે એમાં નફો કરવો કે એવું હોય નહીં, કારણ કે અમને જે છે એ પીડીલાઇટ સહયોગ આપે છે. અને અહીંયા અત્યારે અમારી સાથે સ્ટાફની અંદર લગભગ અમે 5 લોકો છીએ. એ પાંચેય લોકો જે કામ કરે છે એ એના લગભગ સેલરી છે પીડીલાઇટ કરતી હોય છે. અમે અત્યારે અને અમે જે અમારા પ્રોફિટ થાય એમાંથી અમે જે અમારા સભાસદો છે એને ડિવિડન્ડ તરીકે પરત આપતા હોઈએ છીએ. અને જે અમે અત્યારે ખરીદી કરતા હોય, કોઈ વસ્તુ ખરીદી કરી હોય, મગફળી ખરીદી કરી હોય, એમાં જો અમને પ્રોફિટ થયો હોય એનું 50% અમે ખેડૂતોને એકાઉન્ટમાં આપીએ છીએ. જો બિયારણ મળતું હોય એમને તો એનું જે અમને પ્રોફિટ થતું હોય એને, અને એ ડાયરેક્ટ બેનિફિટ એમને ખેડૂતના એકાઉન્ટમાં આપીએ છીએ, ડાયરેક્ટ નહીં, તો એ પારદર્શકતા રાખીએ છીએ, એવું અમારું કામ છે.
ને પીડીલાઇટમાં જે આ કદાચ ખેડૂત મિત્રો દવા છાંટે તો આ દવાથી કોઈ ખેડૂતને ઝેર ચડવાનું કે એવું કોઈ લક્ષણ ખરું?
નહીં, એના માટે અમારી ટીમ હોય છે. દરેક 20 ગામ વચ્ચે એક અમારી કસ્ટર ઓફિસ છે, જે ત્યાં અમારા Agriculture ઓફિસ છે અને ત્યાં એ લોકો ખેડૂતોને દર મહિનાની એક તારીખ નક્કી કરી હોય કે એક તિથિ નક્કી કરી હોય કે એક વાર નક્કી કર્યો હોય, તે દિવસે લોકોને બોલાવી અને 25-30 જે કિસાન ક્લબો છે એના મેમ્બરોને બોલાવી અને એની સાથે મિટિંગ કરી પ્રેક્ટિસ કરાવતા હોય છે અને માહિતી આપતા હોય છે, જેથી કરીને ખેડૂતોને બધી માહિતી મળતી હોય છે, કેવું બિયારણ વાપરવું, કેવું ખાતર વાપરવું, કઈ રીતે આપણે ખેતી કરી શકીએ.
મળી રહે. તો મારા ખેડૂત મિત્રોને દાખલા તરીકે કપાસ છે, સિંગ છે, તો એને ઓર્ગેનિક ખાતર છે, તો એ ખાતર વીઘે કેટલું નાખવાનું ને એ ખાતરના રિઝલ્ટ કેવા છે એ તમે જરીક બતાવો.
જે જે ખેડૂતોને પ્રશ્ન હોય કેવું ખાતર નાખવું, કેવું રિઝલ્ટ મળે, શું છે, એ અમારા દરેક કસ્ટર ઓફિસની જેની અંદર કલસાર, ઓથા, બગદાણા, મોટા ખુટવડા, જેસર, ખડસલી અને દેવળિયા એમ 7 ઓફિસો છે અને મેન ઓફિસ અહીંયા મહુવાની અંદર છે. બધી જગ્યાએ જે પ્રોડક્ટ જાય એ અહીંથી આ હેડ ઓફિસ તરીકે હોય છે, અહીંથી બધી જગ્યાએ ડિસ્પોઝ થતું હોય છે અને ત્યાં જઈ વેચાણ થતું હોય છે, જેની અંદર ખેડૂતોને જ્યાં સ્થળ ઉપર કસ્ટર ઓફિસ માહિતી આપવામાં આવે છે.
તો આ લીંબોળીનો ખોળ છે એ એક વીઘાની અંદર કેટલું નાખવું પડે?
અમે લીંબોળીનો ખોળ 1 વીઘાની અંદર 1 એકરે 4 બેગ, જેમાં 3 બેગ નીમ કેસ્ટર કેક અને 1 બેગ નીમખોળ, 4નો ભલામણ કરતા હોઈએ છીએ અમે.
તો એના બધા ભાવમાં તો સબસીડી થઈ ગઈ ને?
હા, સબસિડીવાળું, જેની અંદર એપીએમસી અમને સહયોગ આપે છે.
તો જુઓ ખેડૂત મિત્રો, જે આ રીતે આપણે ઓર્ગેનિક થોડોક વળીશું તો આપણે ફાયદા ઘણા થાય. ને ઘણા ખેડૂત મિત્રોના સિંગ જે રિઝલ્ટ થવાનું કારણ, મેન કારણ શું?
એમાં થોડીક મુશ્કેલી હોય છે ખેડૂતને, દાખલા તરીકે અલગ પ્રકારનું બિયારણ આવી ગયું હોય છે, અલગ પ્રકારની દવા વાપરી નાખી હોય છે અને પછી ખેડૂતને મુશ્કેલી પડે, એના માટે ઘણીવાર એ ઓર્ગેનિક તરફ વળતો નથી. એના માટે અમે પ્રયત્ન કરી રહ્યા છીએ કે સારું માર્ગદર્શન મળે અને સારી કંપનીઓનું મળે તો ખેડૂતોને મુશ્કેલી ન પડે, જેનાથી ખેડૂતો વધારે પ્રોડક્શન લઈ શકે.
મારું એમ કહેવું છે કે ખેડૂતો કદાચ દાખલા તરીકે સિંગ લાવે તો સાફ સફાઈ વ્યવસ્થિત રીતે કરીને આવે તો જે આ રિઝલ્ટ થાય એ કદાચ થવાનો પ્રશ્ન થોડાક હલ થઈ શકે.
હા, એની અંદર અમે જો અત્યારે કંપનીની અંદર અમને સરકારી ધારાધોરણ મુજબ ખેડૂતોની મગફળી ખરીદી કરવાની, ટેકાના ભાવે ખરીદી કરવાનું અમને મળ્યું છે અને અમે એજન્સી તરીકે કામ કરીએ છીએ. જેમાં લગભગ 10% રિજેક્ટ થતી હોય છે. એનું કારણ એવું હોય છે, એની અંદર માટીનો ભાગ વધારે હોય છે, પછી નસો પણ વધારે વધારે હોય છે, કે પેલું દાઠી કહેવાય, દાઠી પણ વધારે આવી હોય તો રિજેક્ટ થાય છે. અને એની અંદર સરકારના નિયમો હોય કે જે નાની સિંગ હોય, ઝીણો દાણોવાળો, એની 70% ઉતારો હોવો જોઈએ, 200 ગ્રામે 140 ગ્રામ નીકળવા જોઈએ અને 20-22 નંબરની મોટું છે એ 65 130 ગ્રામ નીકળવો જોઈએ, જેથી કરીને ખેડૂતોની સિંગ રિજેક્ટ થાય નહીં. પણ ખેડૂતો શું કરે છે, અમે ઘણીવાર દરરોજના લગભગ 50 મેસેજ કરીએ, એમાં 35થી 40 ખેડૂતો સિંગ લઈને આવતા હોય છે. એની અંદર 10-5 લોકો તો એવું હોય કે ગમે એવું ચાલુ જતું હોય, પણ અમારે અહીંયા ચાલે નહીં. અમે અહીંથી ચલાવી લઈએ પણ અમારે ઉપર જવાબ આપવો પડતો હોય છે. અહીંથી અમે ન મોકલીએ તો ત્યાંથી રિજેક્ટ થઈને આવે, પછી સરકારમાંથી ગાડી આવે, એ અમારે ઉતારવી પડે. એટલે એની કરતાં ખેડૂતો જ સારો માલ લાવે તો કોઈ પ્રશ્ન નથી. એટલે જેમ બને એમ અમે ખેડૂતોને ભલામણ કરતા તમે સારો માલ લઈને આવો, જેથી કરીને આ સાફ સફાઈ કરવી પડે, આ સાફ કરાવવાના પૈસા તમારે ડબલ આપવા પડે, એની કરતાં સાફ કરીને જાઓ.
તો ખેડૂત મિત્રો, એક નમ્ર અપીલ મારે તમારે, સિંગ ભલે તમે લાવો, સિંગ તમારે તમારી ઘરે 200 ગ્રામ જોખી લેવાની, 200 ગ્રામ જોખી લેવાની, પછી તમારે તમારી મેળે એનો વજન કરવાનો, એમાં કેટલા કાંકરા નીકળે, કેટલા ડાળા નીકળે, કેટલી માટી નીકળે.
માટી માટી નીકળે.
ને સિંગ તમે જોખો એટલે તમને આપોઆપ ખબર પડી જાય. એનું કારણ છે કે જે સરકારી નિયમ પ્રમાણે હોય એના કાયદાનું પાલન તો બધાને કરવું જ પડે છે. એનું કારણ છે કે pd light સાહેબ છે, પણ તો એને એના કાયદાનું પાલન કરવું પડે છે, એને ઉપરથી માલ રિજેક્ટ થઈને પાછો આવે છે. એટલે આ એક આપણા બધા માટે છે. તો આપણે મેં જેમ બને એમ આપણે 200 ગ્રામ સિંગ જોખી ને આપણે જાતે એનું વજન કરીએ ને એનું વજન કરી ને આપણે લાવીએ તો આ પ્રશ્ન છે એમાં આપણે નિરાકરણ ચોક્કસ મળી રહેશે.
હા, અને ખેડૂત પોતે પણ આ કરી શકે છે. 200 ગ્રામ ઘરે સિંગ લે અને ઉતારો કાઢે છે ને અને બધી ખ્યાલ જ હોય છે. પણ ઘણી વખત એવું બનતું હોય છે, ઘણા સેન્ટરોમાં કદાચ ચલાવતા હોય, ન ચલાવતા હોય મને ખબર નથી, પણ અમારા સેન્ટર ઉપર કોઈ પ્રકારનું આવું ચાલતું નથી. અમે ખેડૂતોને સહયોગ આપવા માટે છે, જેથી કરી તમને ખેડૂત સહયોગ આપે, અમે એ માગી રહ્યા છીએ. અને આ કંપની છે પીડીલાઇટની નથી, આ કંપની છે ખેડૂતોની છે. આનું સંચાલન ખેડૂતો જ કરે છે. અમે તો ખાલી અમને ભાગરૂપે મૂક્યા છે. અમને અમારે ખેડૂતોને શીખવવાનું છે, ભાઈ તમે આવું કરતાં શીખો, આવું કરતાં શીખો, જેથી કરીને કંપની સારી ચાલી રહે. એટલે સહયોગ અમને એવો આપવાનો છે કે આ કંપની વધારે આગળ કામ કરી શકે અને ભવિષ્યમાં આગળ ખેડૂતોને સારા લાભ મળી શકે.
તો ખેડૂત મિત્રો, મારે એક નમ્ર અપીલ, જેનું કારણ છે કે આપણે માર્કેટમાં માલ વેચીએ તો સ્ટાર્ટિંગમાં આપણે 900, 1000, 1100 રૂપિયા ભાવ હતા. તો અહીં સરકારે ટેકાના ભાવ બાંધ્યા તો એ 1356 રૂપિયા બાંધ્યા.
1356, 1356.
તો આપણે એટલી કાળજી રાખીએ કે આપણો માલ છે એ સાફ સફાઈ કરીને લાવીએ ને તો જ આપણે એમાં ફાયદો થાય. નકર માર્કેટમાં આપણે મૂકીએ તો 250-300 રૂપિયાનું આપણે નુકસાન આવે છે. ને અહીંયા ચોક્કસ આપણે ટેકાના ભાવથી 1356 રૂપિયાનો ભાવ છે, તો આપણે મહેરબાની કરી ને આપણે સાફ સફાઈ કરીને લાવી તો આપણા હિતની વાત છે ને આપણું જ કામ છે. તો આ એટલું કરજો પ્લીઝ. નકર માર્કેટમાં આપણે જેમ બને એમ તમે જોવો છો ને બધા ખેડૂત ભાઈઓ કે માર્કેટમાં આપણે કેવા ભાવ આવે છે. આ આપણી પોતાની સંસ્થા છે ને બધા આમાં હળી મળીને સાથ સહકાર દેવું તો આપણા ખેડૂત ભાઈઓનો જ ફાયદો થાય. એટલું સાહેબ આપણે કહીએ. રામ રામ.